નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું કવિ કલાપીની સત્ય ઘટના વિશે. પોતાની પત્નીએ જ પેંડામાં ઝેર ભેળવીને જેને ખવડાવ્યું એવા લાઠીના રાજા કલાપીનું જીવન. 100% તમને નહીં ખબર હોય આ સ્ટોરી, આ વાર્તા. પોતાની પત્નીએ જ પેંડામાં ઝેર ભેળવીને જેને ખવડાવ્યું એવા લાઠીના રાજા કલાપીનું જીવન છે. 100% તમને નહીં ખબર હોય. 26મી જાન્યુઆરી 1874 લાઠીના રાજ દરબારગઢ તેમજ શહેરમાં ઘેર ઘેર આંબાના પાનના તોરણો બંધાયા હતા. દરબારગઢની ડેલીએ ઢોલને શરણાઈના સૂર રેલાઈને ગગન ગજવતા હતા. પ્રસંગ પણ એવો જ હતો. લાઠીના રાજા તખ્તસિંહજીને ત્યાં બીજા પુત્રનો જન્મ થયો હતો. ઠેર ઠેર આનંદ પ્રવર્તતો હતો. નામ પાડ્યું સુરસિંહ. એ સુરસિંહ એટલે સુરતાની વાડીનો મીઠો મોરલો. રાજવી કવિ કલાપી. કલાપી કઈ જન્મથી કલાપી નહોતા, પણ કવિ થવાના આશીર્વાદ લઈને અવતર્યા હતા અને પ્રજા વત્સલ રાજવી તેમજ કવિ બનીને રહ્યા. રાજવી તરીકે તો લાઠીની પ્રજા યાદ કરે જ છે, પણ કવિ તરીકે સમગ્ર ગુજરાત માટે તેઓ અવિસ્મરણીય પ્રેમ કવિ બની રહ્યા. જેમનું જીવન પટ ટૂંકું, માત્ર 26 વર્ષ, પણ સર્જનપટ વિશાળ છે, તેવા આપણા લાડલા રાજવી કવિ સુરસિંહજી તખ્તસિંહજી ગોહિલ ઉર્ફે કલાપી માટે કવિતા એ ઉપાસના અને ઉપનિષદ સમાન હતી. કવિતા જ ભૂખ અને એ જ તરસ, એ જ એમનો વૈભવ, સાધના અને ઉપાસના બની રહ્યા. મોટાભાઈ ભાવસિંહનું નાની ઉંમરે જ ઘોડા પરથી પડી જતા થયેલા અવસાન અને પિતા 1886માં દેવ થયા પછી સગીર વયે જ તેમના પર રાજ કારભારની જવાબદારી આવી પડી હતી. 1888માં માતા રામબા મૃત્યુ પામ્યા ત્યારે તો માત્ર સુરસિંહજી જ નહીં પણ આખું લાઠી રાજ્ય ખળભળી ઉઠ્યું, કારણ કે રાજા તખ્તસિંહજીને પણ ઝેર આપી મારી નાખવામાં આવ્યા હતા અને રાજમાતા રામબાને પણ ઝેર અપાયું હતું. આવી વિસ્મય રાજ ખટપટ સુરસિંહને વારસામાં મળી હતી. જોકે તેઓ 8 વર્ષની ઉંમરથી એટલે કે 1882થી 1890 સુધી એ રાજકોટની રાજકુમાર કોલેજમાં વિદ્યાભ્યાસ માટે રહ્યા હતા. તેમના લગ્ન વખતે પણ કલાપી રાજકુમાર કોલેજમાં જ હતા. 15 વર્ષની ઉંમરે તેમના લગ્ન થયા. 1889નું વર્ષ તેમના જીવનના પરિવર્તનનું વર્ષ બની રહ્યું. રાજપૂતોમાં આજે પણ ખાંડા લગ્નની પ્રથા કાયમ છે. કચ્છ રાજ્યનું સુમરી રોહા ગામ એ કચ્છ રાજ્યમાં સૌથી મોટી જાગીર હતી, જેની કચ્છના 52 ગામો પર આણ પ્રવર્તી હતી.
રાજ્યનું ચલણ સ્વીકાર્ય પણ સત્તા નહીં. એ રીતે રોહા એક સ્વતંત્ર રાજ્ય સમાન હતું. પોતાની કોર્ટ, પોતાનો જ વહીવટ. કચ્છમાં પહેલ વહેલી એ અંગ્રેજી સ્કૂલ અને બોર્ડિંગ રોહા જાગીરે શરૂ કરી હતી. એવી એ રોહા જાગીરના તેજસ્વી રાજકુંવરી રમાબા અને કોટડા સાંગાણીના કુંવરી આનંદીબાને લઈ એ સુરસિંહના ખાંડા સાથે એ ઘૂઘરમાર બળદો સાથેની વહેલું લાઠી તરફ રૂમઝૂમ કરતી આગળ ધપી રહી હતી. કલાપીની સૂચના હતી કે પહેલા રોહાવાળા રામાબા પોંખાય, પરંતુ કોટડા સાંગાણીના કારભારી રાજરમત રમી ગયા અને પહેલા પોંખાયા એ આનંદીબા. નિયમ એવો કે જે રાણી પહેલી પોંખાય તે પટરાણી બને. રમાબા પટરાણી ન બન્યા તેનો કલાપીને વસવસો નહોતો, પરંતુ એ રમાબાની મહત્વાકાંક્ષા પર પાણી ફરી ગયું. એ ધૂંધવાઈ ઉઠ્યા અને ત્યાં જ રોપાયા રાજખટપટના બીજ અને દોરાય કલાપીની આયુષ્ય રેખા. અહીં એ ઉલ્લેખ જરૂરી છે કે રમાબા પતિ કરતાં 8 વર્ષ મોટા હતા. સુરસિંહ સગીર વયના હોવાથી એ લાઠી અંગ્રેજોની હકુમત હેઠળ હતું, એટલે રાજકારભારની તેમને ચિંતા નહોતી. બંને રાણીઓને રમાબા સાથે રોહાથી આવેલી તેમની દાસી મોંઘી સાથે તેઓ એ રાજકોટમાં અભ્યાસ ચાલુ હોવાથી ત્યાં બંગલામાં રહેવાનું રાખ્યું. રાજકુમાર કોલેજે પણ એ રીતે રહેવાની રજા આપી. વર્ષ 1889, મહિનો ડિસેમ્બર, લાઠી રાજ દરબારગઢનો વિશાળ ચોક, લગ્ન પછીનો ઉત્સવ. અચાનક સુરસિંહજીને મધુર કંઠે કચ્છીમાં અલગથી ગાતી અને રાસ રમતી એક સોહામણી યુવતી નજરે પડે છે. કંઠ અને ગીતના બોલ તેમના હૃદયને સ્પર્શી જાય છે. તેમણે તરત તપાસ કરી અને જાણવા મળ્યું કે એ તો રાણી રમાબા સાથે રોહાથી આવેલી તેમની દાસી છે. મોંઘી તરફ તેમનો વાત્સલ્ય ભાવ ઉભરાયો. મનમાં કંઈક ગાંઠ બાંધી મોકો મળતા પાસે બોલાવી અને કહ્યું, મોંઘી, તું સરસ ગાય છે હો, ચાલ હું તને એ શુદ્ધ ગુજરાતી શીખવાડું. સાહિત્ય જગત સાક્ષી છે કે મોંઘીને થોડા જ સમયમાં તેમણે પોતાની કવિતાઓ જ નહીં પણ સરસ્વતી ચંદ્ર જેવી મહાનવલ વાંચતી કરી દીધી, ગાતી કરી દીધી. કચ્છી ભાષામાં માત્ર એક જ સનો ઉચ્ચાર સાંભળવા મળે છે.
કલાપીએ મોંઘીને ત્રણેય સ, શ અને શની ઓળખ આપી અને છંદ વસંત તિલકામાં એ ગવડાયું. પુષ્પો પરે ટપકતા સુતુષાર બિંદુ ને સ્નિગ્ધ પાંખ ફૂલની મકરંદ ભીની, અંધાર ઘોર વિદ્યુહીન નિશાની શાંતિ, વા શ્વેત દૂધ સમરેલ રૂડા શશીની. માત્ર 3 મહિનામાં મોંઘી આ બધું આત્મસાત કરી લીધું. બસ પછી તો એ યાત્રા આગળ ને આગળ ધપતી રહી અને 1892માં સુધીમાં તો મોંઘી સુરસિંહના સાહિત્યનું સૌંદર્ય બનવા લાગી હતી. જોકે આ વર્ષોમાં કવિ એ જ પ્રેમ કાવ્યો લખ્યા. તેના કેન્દ્રમાં સ્નેહ રાગીણી રાણી રમાબા જ હતા. તેમના જ શબ્દો, રમા, હું તમને ખૂબ ચાહું છું, તમારા આગમન પછી એ મારા દિલના બે ભાગ થઈ ગયા છે. એ સાંભળીને રમાબા ચોંકી જાય છે. બે ભાગ? એવા તેમના સવાલના જવાબમાં સુરસિંહજી કહે છે કે રમા, ચોંકો નહીં, એક ભાગ સાહિત્યનો અને બીજો એ તમારો. પણ પટરાણી તો આનંદી બાજ ને. રમાબા અંદર ઉછળી રહેલા રાજમોહને તક મળતા સપાટી પર લાવવાનું ચૂક્યા નહીં. સુરસિંહજી તેમને સમજાવે છે કે રમા, છોડો આ રાજ ખટપટ, મને આ બધું નથી ફાવતું. તમારા રાજદ્વારોના ખૂની ભબકા નથી ગમતા. મતલબની મુરવત જ્યાં, ખુશામતના ખજાના ત્યાં. રમા, માત્ર પૂર્ણ પ્રેમ હોય તો બધું જ શક્ય બને છે. આપણે માત્ર પ્રેમ યોગી બનીએ. વડવાઓના હાથ બળે મેળવેલી રાજગાદી કરતા મારા સ્વબળે મેળવેલી વિદ્યા આ ગાદી કરતા હજાર દરજે ઉત્તમ અને સુખદ છે. જ્ઞાન જ આપણને આનંદ અને મુક્તિ એ આપી શકશે. રાજા પ્રેમ ગેલો અને જ્ઞાન પીપાસુ હતો, જ્યારે રાણી રાજ પીપાસુ. રાજાને માત્ર પ્રેમ અને સત્ય નીતરતો પ્રેમ જ જોઈતો હતો અને રાણી રમાબા એ સમજી જ ના શક્યા અથવા તો પોતે સેવેલા રાજસ્વાર્થની સાધનામાં વ્યસ્ત રહીને એ સુરજીજી મારા સિવાય જશે ક્યાં એવા ભ્રમમાં રાચતા રહ્યા. જ્યારે રમાબાએ પુત્ર પ્રતાપસિંહને જન્મ આપ્યો ત્યારે રાજમાતા બનવાના ઓરતા જાગ્યા. તેઓ ગમે તેમ કરીને સુરસિંહજી અને લાઠી રાજ્ય પર એ પોતાનું પ્રભુત્વ સ્થાપવા ઈચ્છતા હતા. સુરસિંહજી તેમને માત્ર પ્રેમ યોગી એ બનવા સમજાવતા હતા, પણ રમાબા હૃદયથી નહીં, બુદ્ધિથી કામ કરતા હતા. અને તેમના નસીબ જોગે એ આનંદીબાએ 3 મહિના પછી એ કુંવર જોરાવર સિંહને જન્મ આપ્યો. રિવાજ એવો હતો કે જે રાણી પ્રથમ પુત્રને જન્મ આપે એ રાજમાતા બને. તેથી હવે રમાબા રાજ ખટપટમાં વધુ રસ લેવા લાગ્યા. મોંઘી યુવાનીમાં પ્રવેશી.
1893 ને 94નું વર્ષ મોંઘીના મન, બુદ્ધિ અને ચિત્તનો વિકાસ જોઈ ઠાકોર સુરસિંહજી ખૂબ જ પ્રભાવિત થયા અને કહ્યું, આજથી તું મોંઘી નહીં, તારું નામ રહેશે શોભના. હા શોભના, શોભના, મેં તને જેમ વાંચી છે તેમ હવે તું મને વાંચ. તને મેં માટીમાંથી પિંડ અને પિંડમાંથી પૂતળી બનાવી, હવે તું બની મારી શોભના. એ સાથે ઠાકોર સાહેબનો શોભના પ્રત્યેનો વાત્સલ્ય ભાવ પ્રણય ભાવમાં પલટાય છે અને રાગનું પાત્ર બને છે શોભના. શોભનાને સર્જાય છે પ્રણય ત્રિકોણ. સુરસિંહજી ગાઈ ઉઠે છે, મેં પૂતળી કઈ છે ઘડી દિલમાં હજારો હોંશથી, એ પૂતળી જેને ગણી તેનો થયો હું બાવરો. એ પૂતળીના જાદુને કો જાણનારું જાણશે, તે કોઈ માશુકને મુખે છે એ જ પૂછે બાવરો. આમ 1992થી તેમનું સાહિત્ય સર્જન સોળે કળાએ ખીલતું જોવા મળે છે. તેમાં પણ એ જ વર્ષમાં ગોવર્ધનરામ ત્રિપાઠી સાથે પરિચય અને પત્ર વ્યવહારનો પ્રારંભ થતા એ તેમના સાહિત્ય સર્જનને બળ મળ્યું હોય તેવું જણાય છે. ધીરે ધીરે તેમનું સાહિત્ય વર્તુળ વધતું જાય છે અને મણિલાલ નભુભાઈ દ્વિવેદી તેમને તો તેઓ તેમના જ્ઞાન ગુરુ માનતા હતા. તે ઉપરાંત બળવંત ઠાકોર, લલિતજી, ભોળા કવિ, કવિ મસ્ત, કવિ કાંત અને જટિલ તેમજ બોલના બાલનો સમાવેશ જોવા મળે છે. તેમણે અંગ્રેજી સાહિત્યકારો શેક્સપિયર, મિલ્ટન, ગટે જેવા લેખકોને પણ ભરપૂર વાંચ્યા. અંગ્રેજી સાહિત્ય મન ભરીને માણ્યું, પણ તેની અસર તેમના સર્જન પર પડેલી એ જોવા નથી મળતી. અલબત્ત તેમાંથી પ્રેરણા મેળવીને માળા અને મુદ્રિકા અને નારી હૃદય જેવી નવલકથાઓ લખી, પરંતુ તેમના સર્જનનું ખરું પ્રેરક બળ તો તેમનું જીવન જ બની રહ્યું. અને તેમણે માત્ર 26 વર્ષના આયુષ્યમાં 259 કવિતાઓ એટલે અંદાજે 15,000 પંક્તિઓ, ખંડ કાવ્યો, ઉર્મી કાવ્યો, ગઝલો અને ઉત્તમ ગદ્યનું સર્જન કરી અને ગુજરાતી સાહિત્યના ગુર્જર ધરાને અર્પણ કર્યા. અને 21 વર્ષની ઉંમરે તેમને સત્તાવાર લાઠીનું રાજ્યપદ સોંપાયું અને આપણા કલાપી લાઠીના રાજા બન્યા. અંગ્રેજોનો એવો નિયમ હતો કે રાજ્યપદ સોંપતા પહેલા એ રાજાએ 6 મહિના સુધી દેશ દર્શન કરીને ભારત દેશનો વાસ્તવિક પરિચય મેળવવો. અને સુરસિંહજી માટે તો એ અત્યંત આશીર્વાદ સમાન સાબિત થયું.
અને દેશના વિવિધ વિસ્તારોની માટીની સુગંધ, કાશ્મીર જેવા રમણીય પ્રદેશોમાં પ્રકૃતિનું યયપાન અને પત્ની રમાબાનો વિયોગ, આ ત્રણેય તત્વોને કારણે રોમાંચિત અને વ્યથિત સુરસિંહજીએ પ્રવાસ દરમિયાન ગુરુને, મિત્રોને અને પત્નીને લખેલા પત્રો એ ગુજરાતી સાહિત્યનો અમૂલ્ય ખજાનો એ બની રહ્યા છે. અને ત્યારે 1894થી તેમની સર્જક મુદ્રા ઉપસે છે. ઉર્મી, આઘાત, પ્રત્યાઘાત, પ્રકૃતિ, પ્રણય અને પ્રભુથી રસ પ્રચુર તેમનું સાહિત્ય સર્જન એ વિશ્વ એક્યના દર્શન કરાવે છે. 1896માં તેઓ કવિ કાંતના સંપર્કમાં આવે છે. આ બધા સર્જક તત્વોના કારણે 1896થી 1898 સુધીમાં તેમણે સર્જેલા સાહિત્યનું 70% સર્જન એ આ ગાળા દરમિયાન થયેલું નોંધાયું છે. જેટલો સાહિત્ય પ્રત્યે રાગ હતો તેટલો જ રાજ વહીવટમાં નહીં, છતાં પણ તેઓ પ્રજાના સુખ અને દુઃખમાં સાથે રહ્યા. તેમની પ્રજા વત્સલતા ગ્રામ્ય માતા કાવ્યમાં ઉભરી આવે છે. અને ત્યારે આવા રજુ હૃદયના રાજવીનું હૈયું એ રમાબા અને શોભના વચ્ચે ઝૂલતું થયું. રમાબા જો પ્રાણ છે તો શોભના શ્વાસ છે. એક તરફ રમાબાની રાજ ખટપટ વધતી જાય છે અને સુરસિંહજી શોભનામય થતા જાય છે. શોભનામાં કવિતા અને કવિતામાં શોભના છે. રાજવી કવિના હૃદયમાં સતત સંઘર્ષ ચાલ્યા કરે છે. રમાબાને અન્યાય ન થાય અને શોભના સચવાય, પણ રમાબાને સંબંધો ક્યાંથી મંજૂર હોય? એ પતિને સ્પષ્ટ કહી દે છે કે શોભનાનો હાથ છોડી દ્યો. પરંતુ સુરજીનો જવાબ હતો, હાથ છોડવા માટે રાજપૂત ક્યારેય એ કોઈનો હાથ પકડતો નથી. રમા, મારા પ્રેમનો પડઘો હવે શોભના જ ઝીલી શકે તેમ છે અને હું તેને પ્રેમ કરું છું અને પ્રેમને સન્માન આપવા હું તેની સાથે લગ્ન કરીશ. રમાબા માટે આ વાત એ અકલ્પનીય હતી. તેમણે કહ્યું, એ કોઈ કાળે શક્ય નથી, હું લગ્ન થવા નહીં દઉં. રામ, તમે મારી સાથે આવેલી દાસી સાથે, ના, એ નહીં બને. રમાબા સુરસિંહને રામ તરીકે જ સંબોધતા. કવિ હૃદય જખમાયું અને સરી પડ્યા શબ્દો, તુને ન ચાહું ન બન્યું કદી એ, તેને ન ચાહું ન બને કદી એ. ચાહું છું તો ચાહીશ બેયને હું, ચાહું નહીં તો નવ કોઈને હું. રમાબા પર જાણે વીજળી પડી.
પિયરથી રાજ ખટપટ શીખીને આવેલા રમાબાએ એ મનમાં કંઈક ગાંઠ બાંધી. સુરસિંહજી મહાબળેશ્વર ગયા કે તેમણે રોહાથી રામજી ખવાસને બોલાવી અને શોભનાને તેની સાથે પરણાવી દીધી અને ઠાકોરને મહાબળેશ્વર જાણ કરી. સુરસિંહજી ચીસ પાડી ઉઠ્યા, રમા, તમે આ શું કર્યું? પણ પંખીની ઉપર પથ્થર ફેંકાઈ ગયો હતો. ભગ્ન હૃદયના કલાપીની કલમેથી એ આંસુ જડતી રચના સરી પડે છે. તે પંખીની ઉપર પથ્થરો ફેંકતા ફેંકી દીધો. છૂટ્યો તેને અરર પડી ફાળ હૈયા મહી તો રે રે શ્રદ્ધા ગત થઈ પછી કોઈ ફાળે ન આવે. લાગ્યા ઘાને વિસરી શકવા કઈ સામર્થ્ય ના છે? શોભના તરફથી મનને પાછું વાળવું ક્યાં શક્ય હતું? દિલ પર અસહ્ય બોજ સાથે કવિનો કાવ્ય વિલાપ વધી ગયો. હવે જોવા મળે છે પ્રણય વૈરાગ્યથી રડતા કલાપી, વિલાપમાં પ્રેમનો આલાપ કરતા કલાપી. સત્ય સ્વીકારવાથી પ્રેમની ઉપાસના ઉપનિષદ બની જાય છે એવું સ્વીકારી સમાધાન શોધતા કલાપી એ કવિ રાગમાંથી ત્યાગ તરફ વળે છે. અરે, આ ઈશ્ક કરવાથી અમારે હાથ શું આવ્યું? અને દુખી દિલ દર્દને ગાતા, જીગરની આહમાં લાતા, ફના ઈશ્કે સદા થાતા હવે હું આજ પરવાર્યો. ન લૂછું એક આંસુવા, કહું હું લૂછવાનું ના, હવે છો ધોધ ચાલે આ રડી રોતા હું પરવાયો. બસ, પછી તો પ્રજાના દુઃખો સાંભળે અને પોતાના દુઃખો કવિતામાં ઉતારે. એક જ સંકલ્પ કે બીજાને ટાઢક આપવા બરફની જેમ ઓગળી જવું. પ્રણયની વેદનામાંથી પ્રવીણ સાગર પ્રગટે અને કેકારવ પણ ગુંજે. 1896-97નો સમય. ભાવનગરના જીવનલાલની પ્રેસમાં તેમના કાવ્ય સંગ્રહ છાપવા માટે કવિના ખાસ મિત્ર બાલુ બધા કાવ્યો લાવે છે. સંપાદન બાલુએ કર્યું હોવાથી સંગ્રહને નામ આપવાનું તેઓ બાલુને જ સોંપે છે. પહેલું સૂચન, બાપુ, સંગ્રહનું નામ મધુકરનો ગુંજારવ રાખીએ તો? કવિ જવાબ આપે છે, બાલુ, પણ આમાં હૃદયનો ગુંજારવ ક્યાં છે? અન્ય એક મિત્રએ સૂચન કર્યું કે બાપુ, તમારું તખલ્લુસ કલાપી રાખીએ અને સંગ્રહનું નામ રાખીએ કલાપીનો કેકારવ. બસ, ત્યારથી લાઠીના એ રાજવી કવિ એ કલાપી તરીકે સાહિત્ય જગતમાં એ ઓળખાવા લાગ્યા. પણ હજુ ઇતિહાસ કરવટ બદલવા થનગની રહ્યો હતો. શોભનાના વિરહના અગ્નિમાં શેકાઈ રહેલા કલાપી ફિલોસોફી, વેદાંત, ઈશ્વર, પ્રભુ વિરહ, પ્રભુ સ્મરણના આનંદ અને આધ્યાત્મમાં શ્રદ્ધા પરોવવાના પ્રયાસ કરી રહ્યા હતા. ત્યાં સાસરે પતિનો માર ખાતી અને અત્યંત દુઃખી શોભનાનો પત્ર આવે છે.
મને નરકાગારમાંથી છોડાવો. પત્ર વાંચી કલાપીને આઘાત લાગે છે. ખૂબ જ વિચાર કર્યા પછી કલાપી પોતાનો નિર્ણય એ જાહેર કરે છે, હું શોભનાને દુખી થવા નહીં દઉં, હું તેને છોડાવીશ અને તેની સાથે લગ્ન પણ કરીશ. કલાપીના આ નિર્ણયથી રાણીવાસ સહિત દરબારગઢ હચમચી ગયો. રમાબાનો તેમને સાથ નહોતો, પણ કુશળ કારભારી તાત્યા સાહેબ એ તેમની સાથે રહ્યા. 1898માં કલાપી પ્રિયતમા શોભના સાથે લગ્ન કરે છે. લગ્નમાં પુરોહિત છે પણ અગ્નિ નથી. પુસ્તકની સાક્ષીએ બંને ફેરા ફરે છે. કાકા જશવંતસિંહ આશીર્વાદ આપવા હાજર હતા. કવિ કાંતને પત્ર લખીને કલાપી જણાવે છે કે દર્દ વધતા મારે આ સાહસ કરવું જ પડ્યું છે. રમાબાને આઘાતમાંથી કળ વળી એટલે તેમના અંગત સચિવ કૃષ્ણલાલને કોઈ પણ રીતે આ લગ્નને પડકારવા આદેશ આપે છે, પણ ઘણી ખટપટ પછી પણ તેમના હાથ હેઠા પડે છે. અહીં કલાપી જે બન્યું તેનાથી ખૂબ જ ખુશ હતા, લગ્નથી પણ સંતુષ્ટ. શોભના, હવે હું ખૂબ ખુશ છું. તું મારા અને મારી કવિતાઓમાં ઓગળેલી હશે, પણ તને સંબોધીને નહીં લખું. પહેલા રમા માટે લખ્યું, હવે ઈશ્વર માટે. રસયોગ પછી હવે ઈશયોગ. પ્રિય કે પ્રભુ નહીં, પ્રિયા અને પ્રભુ. પ્રિયા વિના પ્રભુ કેમ પમાશે? ઓહ રમા, કેવો સ્નેહ, કેવો હતો પ્રભુ ઈચ્છા. એ ખટપટમાં જ રોકાયેલી રહી અને પીડા મારે આપણે સહન કરી. એ મારી ગમે તેટલી ઉપેક્ષા કરે પણ સહી લેવું એ જ પ્રેમનું સન્માન છે. હવે વેદનાનો વિલય થયો છે. હવે વિલાપ નહીં, પ્રેમ અને પ્રભુનો આલાપ. અને એક દિવસ નડિયાદથી તાર આવે છે, ઓ મણિલાલ ગયા. કલાપી શોકમાં ડૂબી ગયા. તેમની સાથેના 7 વર્ષના સંબંધમાં કલાપીએ 7 જન્મનું એ જ્ઞાન પ્રાપ્ત કર્યું હતું. તેમણે જ કલાપીને રાજધર્મ સમજાવી ગાદી ન છોડવા કહ્યું હતું. એ મણિલાલ નભુભાઈ દ્વિવેદી સીધાવ્યા અને એક રાત્રે શોભના સાથે નૌકા વિહાર કરતા તેમની યાદમાં લખ્યું, જ્યાં જ્યાં નજર મારી ઠરે યાદી ભરી ત્યાં આપની, આંસુ મહી એ આંખથી યાદી જરે સે આપની. પ્યારું તજીને પ્યાર કોઈ આદરેલી છેલ્લી સફર, ધોવાઈ યાદી ત્યાં રડાવે છે જુદાઈ આપની. અત્યાર સુધી કલાપીના દિવસો અને રાત્રિઓ બે રાણીઓ વચ્ચે વહેંચાયેલા હતા. શોભના સાથેના લગ્ન પછી 3 દિવસ શોભનાના અને 2 દિવસ રમાબાના અને 2 દિવસ આનંદીબાના અને પાછું જમવાનું તો રમાબાના રસોડે જ.
8મી જૂન વર્ષ 1900 શોભનાના સાનિધ્યમાં કલાપી રમાબાના મહેલમાં જતા પહેલા, શોભના, આ રાજપાટ છોડીને એવા રાગમાં રંગાઈ જઈએ કે આપણા સર્વે કર્મો કર્મો ન રહે. બસ સૂરજના એક કિરણથી જેમ બધા અંધકારો દૂર થાય છે એમ, કારણ કે દરેક સંબંધને એક આયુષ્ય હોય છે. છેવટે કુદરત તો બધાને છૂટા કરવાની જ છે. શોભના, હું બહુ બોલી ગયો નહીં? ચાલ હું જાઉં, રમા રાહ જોતી છે. જવાનું મન તો નથી થતું, પણ શું કરવું, જવું જ પડશે, ફરજ છે. મારા જોગી ઠાકુર, સુખે સીધાઓ અને ફરજમાં પ્રેમને પણ પરોવજો. શોભનાએ વિદાય આપતા કલાપીને કહ્યું, પણ તેને ક્યાં ખબર હતી કે કાળના ગર્ભમાં શું છુપાયું છે. તેની પાસેથી તેના પ્રાણ પ્રિયની એ આખરી વિદાય બની રહેશે. આવી ગયા, રામ રામ. રમાબાઈએ તેમના ઓરડે કલાપીને આવકાર આપતા કહ્યું, આજે તમારા માટે મેં મારા હાથે પેંડા બનાવ્યા છે, તમને ભાવે ને? તમે મારું કેટલો ખ્યાલ રાખો છો. રમા, રમા, તમે સાંભળ્યું ને કે હું રાજપાટ છોડીને ક્યાંક દૂર ચાલ્યો જવા ઈચ્છું છું? તમે શું વિચાર્યું? આવશો ને મારી સાથે? શોભના, આનંદી, તમે અને કુંવર પ્રતાપસિંહ, કુંવરી રમણીકબા અને જોરુબા, આપણે બધા જ ના, બધા જ ના. રામના બાળકો હજુ નાના છે, તેમને રાજ કેળવણી આપવાની બાકી છે અને હું પ્રતાપસિંહને યુવરાજ પદે જોવા માગું છું. અને રામ, છોડો એ બધી વાતો અને આ પેંડા આરોગો. એમ કહી રમાબાએ પેંડો કલાપીના મોઢામાં નાખ્યો. આગ્રહ કરીને કે ગણતરીપૂર્વક 3 પેંડા તેમણે તેમના રામને એ ખવડાવી દીધા. થોડીક જ ક્ષણોમાં પેંડાએ પોતાની અસર બતાવવાની શરૂ કરી દીધી. કલાપી બેચેની અનુભવવા લાગ્યા. તેમણે રમાબાને કહ્યું, અચાનક આ શું? રમા, હવે તો પેટમાં ચૂંક આવે છે. રમા, મને કંઈક થાય છે. ઝેર, હળાહળ ઝેર શરીરમાં ફેલાતું જાય છે. વૈદરાજે ઘી પીવડાવીને શરીરમાંથી ઝેર કાઢવાના કરેલા સૂચનને રમાબા સૌના આશ્ચર્ય વચ્ચે ફગાવી દે છે. નજીકના શહેરો રાજકોટ કે ભાવનગરથી ડોક્ટરને આવતા એ કલાકો લાગી જાય છે અને પહોંચે છે ત્યારે કલાપી આખરી શ્વાસ લેતા કહે છે, હું જાઉં છું, હું જાઉં છું, ત્યાં આવશો કોઈ નહીં. સો સો દિવાલો બાંધતા ત્યાં ફાવશો કોઈ નહીં. સૌ ખુશ રહો જેમાં ખુશી, હું જ્યાં ખુશી તે હું કરું, શું એ હતું, શું આ થયું એ પૂછશો કોઈ નહીં. અને 9મી જૂન 1900ના રોજ એ સુરતાની વાડીના મીઠા મોરલાએ પોતાની કળા સમેટી લીધી ને ત્યારે આખું ગુજરાતી સાહિત્ય રડી પડ્યું. આવી વિરલ પ્રતિભાને આજના દિવસે એ સાદર વંદન જ હોઈ શકે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયો. બન્યા રહો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય શ્રી રામ, જય કલાપી.